ACMA ટેક એક્સ્પો બે હજાર પચીસનો પ્રારંભ. અમદાવાદ, તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસ. અમદાવાદ computer merchant association tech expo બે હજાર પચીસનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજરોજ વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ મોના ખંધાર, આઈએએસ, અગ્ર સચિવ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ, ગુજરાત સરકાર હાજર રહ્યા હતા. આ ટેક એક્સ્પો બેથી ચાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાશે. અમદાવાદ કોમ્પ્યુટર મર્ચન્ટ્સ એસોસિએશન દ્વારા શરૂ થયેલો ટેક એક્સ્પો એક પ્રીમિયર ટેકનોલોજી શોકેસ છે. એસીએમએ ટેક એક્સ્પો બે હજાર પચીસનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર દેશમાંથી એકસો ચારથી વધુ અગ્રણી ટેક પ્રદર્શકોને એકસાથે લાવવા, ટેકનોલોજી ક્ષેત્રમાં નવીનતા અને સહયોગની ઉજવણી કરવાનો છે. આજના કાર્યક્રમમાં એસીએમએના પ્રમુખ શ્રી ગૌરાંગ શેઠ સમારોહની અધ્યક્ષતા કરી હતી. તેમની સાથે એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી સંજય પટોલિયા અને સેક્રેટરી શ્રી પુરવ શાહ હાજર રહ્યા હતા. અમદાવાદ કોમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન છેલ્લા સત્યાવીસ વર્ષથી ટેકનોલોજી ક્ષેત્રમાં નવીનતા અને સહકારને પ્રોત્સાહિત
પુરવ શાહ, હું અમદાવાદ કમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. જાહેર જનતા જ્યારે ટેકનોલોજી વિચારે છે તો એને નવી નવી ટેકનોલોજી, નવા સોલ્યુશન્સ કયા કયા માર્કેટમાં અત્યારે ચાલી રહ્યા છે, આવનારા ભવિષ્યમાં કયા કયા સોલ્યુશન્સ એમની જિંદગી બદલી શકે એમ છે, એમને મદદરૂપ થવાનું છે, કઈ ટેકનોલોજી એમના બાળકો જે જેમ હોય તો એમના બાળકોના ભવિષ્યમાં કામ લાગવાના છે અથવા એમને કામ લાગવાના છે, એનું જે માર્ગદર્શન છે એ આ એક્સપોના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ છે. અત્યાર સુધીમાં લગભગ સાત હજાર જેવા રજિસ્ટ્રેશન અમારી વેબસાઇટના માધ્યમથી ઓલરેડી આવી ચૂક્યા છે, જેમાં કસ્ટમર્સ, સ્ટુડન્ટ્સ, અમારા જે બિઝનેસ ઓનર્સ છે, ડિસિઝન મેકર્સ છે, ગવર્મેન્ટના અધિકારીઓ છે અને આપણી જે જાહેર જનતા જે કહી શકાય એ બધા જ લોકોનો સમાવેશ એમાં થઈ રહ્યો છે. મેં કીધું, અમદાવાદ કમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન એટલે જે IT infrastructure જેને કહી શકાય.